મિત્રો અત્યારમાં થાકી ગયા કે શું નારો તો એવો હોવો જોઈએ કે દિલ્હી સુધી તમારો પડઘો પડવો જોઈએ એનું નામ નારો કહેવાય ફરીથી વાર લેશું જય મિત્રો માનનીય અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી ટૂંક સમયમાં આવી રહ્યા છે આપણી વચ્ચે મંચસ્થ ઉપસ્થિત માનનીય ગોપાલરાયજી માન્ય ગોપાલભાઈ માન્ય હેમંતભાઈ માન્ય સાગરભાઈ માન્ય રાજુભાઈ બંને રાજુભાઈ શ્રી રસમાબેન પ્રમુખશ્રીઓ કરશનદાસ બાપુ સૌ આગેવાનો ભાઈઓ અને બહેનો મિત્રો આજે ખૂબ દુઃખ થઈ રહ્યું છે હું જયારે આ ઘટના બની ચૌદ તારીખે મને સાંજે ફોન આવ્યો કે સુદાન ભાઈ આડત્રીસ વર્ષ પહેલા ગુજરાતમાં બનેલી ઘટના ફરીથી પરિવર્તિત થઈ છે મેં કીધું શું થયું મને કે આપણા ખેડૂતોને માલધારીઓ ઉપર લાઠી ચાર્જ કરવામાં આવી છે એને આંસુ ગેસના ટીર ગેસના આંસુ છોડવામાં આવ્યા છે અને એક ખેડૂતનું એમાં મોત થયું છે મિત્રો આજથી સાંત્રી સાંત્રીસ વેલા પહેલાની હું તમને વાત યાદ કરાવીશ આ લોકોને કેટલો અહંકાર છે એની હું વાત આપને યાદ કરાવીશ આજે માલધારીનો દીકરો છું ખેડૂતનો દીકરો છું હું પણ ખેતી કરું છું હું પણ મિત્રો ડેરીએ દૂધ દેવા મારે ત્યાંથી પણ જવાય છે મને ખબર છે તમારા એક એક પીડાની વાતની મને ખબર છે હું કોઈ મુખ્યમંત્રીનો દીકરો નથી અને હું થાવા પણ નથી માનતો હું આપણા સામાન્ય જન્મ આવું છું ખેડૂત પુત્ર છું મને એ ખબર છે કે આપણે ખોળ કપાસિયાના ભાવ કેટલા છે આપણે દૂધ માટે મહેનત કરીએ માલ રાખીએ ગાયો બેસો રાખીએ ગાયો બેસો ને આપણે ઉછેરીએ અને મોટા કરીએ દૂધ આપણે દોઈએ અને દૂધ દોયા પછી મંડળીએ આપવા દૂધ તો તો વિચાર કરો આ વાત સાંભળી રહી છે સાચું ખોટું તમને વધારે ખબર હશે સાહેબ દરેક માણસ લૂંટનો ભાગીદાર બને છે બબે દોરા ઓછા રાખે છે આ વાત સાચી છે હાચી હોત ઊંચો કરો બબે દોરા ઓછા રાખે છે હવે લૂંટ અહીંથી અટકતી નથી બે દોરા ઓછા રાખવામાં આવે ફેટમાં ગડબડો કરવામાં આવે અને એનાથી ઉપર જાય પછી દૂધ અને એનો પાવડર મિલાવટ કરી અને તમારી મારી જે પસીનાની ખૂનની કમાણી છે સાહેબ આપણે લોહી રડીએ છીએ એમાં મહેનત કરે માલધારી મહેનત કરે પશુપાલક મહેનત કરે ખરું અને મલાઈ આ ભાજપના આખલાઓ ચડી જાય છે આપણે પગે પડીએ પણ નજીક આવે ને ત્યાં ખબર પડે આ તો આખલો છે આ કે નહીં મિત્રો આ લોકો સેવાના નામે ચડી બેઠા છે ડેરીઓમાં ચડી બેઠા છે ડેરીઓમાં લૂંટ ચલાવે છે તમે વિચાર કરો હું એટલા માટે કહી રહ્યો છું પહેલા કોંગ્રેસની સરકાર હતી ખેડૂતોએ આંદોલન કર્યું મને લાગે છે ત્યાં સુધી સાબર ઘટના જે ઘટના છે ખેડૂતોએ આંદોલન કર્યું આંદોલન કર્યા પછી ખેડૂતોને ગોળીએ ધરબી દેવામાં આવ્યા હતા દસ ખેડૂતોના મોત થયા હતા આ વાત સાચી છે સાચી છે કે નહીં અને મિત્રો આજે મારે આમ તો હું પર્ટિક્યુલરલી કોઈ વ્યક્તિમાં નથી પડતો પણ મારે કેવું પડે કે ચોત્રીસ પાંત્રીસ છત્રીસ વર્ષ પહેલા કોંગ્રેસે ખેડૂતો પર ગોળીઓ વરસાવી કોંગ્રેસના જે તે વખતના મુખ્યમંત્રીઓ અને એમના જ દાતાઓ અત્યારે કોંગ્રેસમાં ગોઠવાણા છે આ લોકોએ જે તે વખતે ખેડૂતો ઉપર ગોળીઓ ચડાવી તે દિવસથી મારો ખેડૂત નક્કી કર્યું છે કે આ કોંગ્રેસને લાત મારવી છે હવે સાંભળજો ત્યારે માધવસિંહ સોલંકીને એકસો ને ઓગણપચાસ સીટ ગુજરાતની જનતાએ આપી આપણે લોકો ભાજપ ને એકસો ને એકસઠ સીટ આપી કેટલી કેટલી એકસો ને એકસઠ સીટ આપી ભાજપે નક્કી કર્યું કે ખેડૂતોની જરૂર નથી માલધારીઓની જરૂર નથી લૂંટો જેટલું લૂંટાય એટલું અને ખેડૂતોને પણ જો આંદોલન કરે તો આંદોલન ને કચડી દો મિત્રો તારીખેનગર માં હતો મને કીધું યસુદાન ભાવ ફેર નથી મળતો ભાવો માં ગડબડ થઈ રહી છે ભાજપ ના કાર્યક્રમો માં પોતાના ખર્ચા કરી નાખે લાખો કરોડ રૂપિયા નો એમડી ના પગાર હોય વીસ વીસ ચાલીસ ચાલીસ લાખ રૂપિયા લઈને પોતાના ભરતીઓ કરે અને આખી ડેરીને ભાજપનો અડ્ડો બનાવી દેવામાં આવ્યો છે આ વાત સાચી કહું છું સાચી કહું છું મિત્રો ખેડૂત ને માલધારીનો દીકરો છું ભલે સામે કોઈ પણ ચમરબંધી હશે તમારા માટે લડવાની ગોળી ખવા ઈસ્ડવી તૈયાર છે તમે એકલા નથી અને એ જ સાંજે મિત્રો માનની અરવિંદજીનો મને ફોન આવ્યો વાત કરી અમે ગોપાલભાઈ ની ચર્ચા હેમંતભાઈને માનની અરવિંદજીને વિનંતી કરી કે સાહેબ આ ચોત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા જે સરકારે એકસો ઓગણપચાસ સીટ આવ્યા પછી અહંકાર માં આવી અને મારા ખેડૂતો ઉપર ગોળીઓ ચડાવી હતી આજ ભાજપ એકસો એકસઠ માં અહંકાર માં આવી છે અને હવે ગોળીઓ વરસાવે છે હજી આ એક ખેડૂતનું મોત થયું છે તમે વિચાર કરો કોઈને ન્યાય માંગવા માટે પોતાનો હક માંગવા માટે જો મરવું મરવું પડતું હોય તો આવી સરકારને લાત મારીને કાઢી નાખવી પડે મિત્રો આ હદે કેમ કોઈ ઉદ્યોગપતિ નથી મળતો હું કોઈને મારવા માટે નથી કહેતો પણ કોઈ ઉદ્યોગપતિ કેમ આંદોલન નથી કરતો કોઈ આઈએસ આઈપીએસ આંદોલન નથી કરતા એના દીકરાઓ વિદેશમાં મોજ કરે અને તમારા મારા દીકરાઓને ફી ભરવા માટે પણ આપણે હકના ભર રૂપિયા માંગવા જઈએ અને ગોળીઓ વરસાવે આ તમારા બાપનું શાસન છે આ અમારા ખેડૂતોનું આપેલું શાસન છે આ અમારા મરદારી પશુપાલકોનું આપેલું શાસન છે અને એટલા માટે મિત્રો અરવિંદ કેદીવાજીને મેં વિનંતી કરી કે હવે ચોપન લાખ ખેડૂતો તમારી રાહ જોઈ રહ્યા છે તમારે આવવાનું છે અરવિંદજી એક શબ્દ વગર મને કીધું કે આપ બોલો તબ મેં આને કે તૈયાર હું ઓર ઇન કિસાન પશુપાલકો કે લીધે ગોળી ખાને કે તૈયાર હું મિત્રો ત્રીસ વર્ષ કોંગ્રેસે શાસન કર્યું આપણે ન ગઈ આપણે ઉખેડીને ફેંકી દીધું ત્રીસ વર્ષ પછી ભાજપનો અહંકાર એકસો એકસઠ સીટ હવે એને ઉખડવાનો સમય આવી ગયો છે કેમ ત્યારે જયારે આ સિત્યાસી માં ગોળીઓ ચાલી ને ઓગણીસો સિત્યાસી માં ત્યારે ભાજપ ની અગિયાર સીટ જ હતી ત્રીજો પક્ષ હતો આજે આમ આદમી પાર્ટી સીટ છે ત્રીજો પક્ષ છે એજ એજ સમય એજ સ્થળ એજ ઘટના માત્ર ફરક એટલો છે કે ત્યારે ભાજપ આવતી હતી આ વખતે આમ આદમી નો શૈનિક આવી રહ્યો સાહેબ તૈયાર થઈ જાઓ તમે એકલા નથી ખેડૂતો એકલા નથી પશુપાલકો એકલા નથી હજી અમે તમારી પાછળ ગોળી ખાવા માટે તૈયાર બેઠા છીએ હું જયારે મને ખબર પડી હું બીજા દિવસે પંદર તારીખે પશુપાલક જે અશોકભાઈ ચૌધરી જેમનું નિધન થયું એમને શમશાન યાત્રામાં પહોંચવાનો પ્રયાસ કર્યો મિત્રો હું એમના ઘરે ગયો મિત્રો આંખમાં આંસુ આવી જાય તમે કલ્પના કરો એમના ઘરમાં બે ઈંટ ઉપર છાપરું નથી જે ખેડૂતનો પશુપાલકનો મૃત્યુ થયું છે ઉપર છાપરું નથી દેવા દીધું મિત્રો આજે મારે આપણે હાથ જોડીને વિનંતી કરવી છે કે અશોકભાઈ એક ઉપર ગોળી નથી ચાલતી આ ભાજપે અશોકભાઈ ને નથી માર્યા માત્ર એકને એક ખેડૂત અને પશુપાલનને મેસેજ આપ્યો છે કે જો તમે તમારો હક માંગવાનો પ્રયાસ કર્યો ને

હું જારે મળવા ગયો ભાજપના કેટલાક આગેવાનો ઘેરી લીધા મિત્રો એમને સમજાવવાની કોશિશ કરી કે તમે ઈસુદાનભાઈને આવવા ન દેતા તમે અમે તમારી સાથે છીએ તમારી માંગણી પૂરી કરી નાખીશું અલા ગલગોટાઓ તમારે જો માંગણી જ પૂરી કરવી હોય તો અમારા મહિલા પછી કરશો સાચું બોલું છું જોરથી બોલો સાચું બોલું છું અમારો મોટ આવે પછી તમે માંગણી પૂરી કરશો અને તમે કોણ છો અમને આપવાવાળા અમને તો અમારો નાથ દ્વારકાધીશ આપનારો બેઠો છે આ તો અમે હતી તમને શાસન આપ્યો ગાય માતા સમજીને દૂરથી જોયું તું અને આખલા નીકળ્યા છે આ અને એટલે જ મારે કૃષ્ણ નાશ માણેકની રચના યાદ આવે છે કે મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે ફૂલડા ડૂબી જતા અને પથરા તરી જાય છે પણ મિત્રો આજે આત્માને જગાડવાનો સમય આવી ગયો છે આજે એવું વિચારીશું કે અશોકભાઈ આપણામાંથી એક હતો અશોકભાઈ ચૌધરી સમાજના હતા પશુપાલક ના હતા ખેડૂત ના હતા એવું નહીં સાહેબ ખેડૂતોના કારણે આજે ઉદ્યોગપતિ એના ઘરે જમી શકે છે અને આપણે એટલા સારા માણસો છીએ ભાઈ વિચાર કરો એક મહિનો આપણે શાકભાજી નો આપીએ એક મહિનો દૂધ નો આપીએ ઘઉ ચોખા નો આપીએ તો આ બોલો ચાર્ટર પ્લેન ખાવાના છો તમે આ તો અમે એવા છીએ કે અમારા દીકરાઓને પણ પેટ ન ભરાય ને તો આખા જગતનો તાત છે જગતનો પેટ ભરવા માટે અમે બેઠા છીએ

એટલે ભાજપ ની પોલીસ ગોળીઓ વરસાવે લાઠીચાર્જ કરે આપણે અને પોલીસ ફરિયાદ પણ નહોતા કરતા લોકો એટલી બધી કલમો જયારે પાકિસ્તાનથી આતંકવાદી આવ્યો હોય કલમો ન હોય ને એટલી કલમો લગાડી મારા પશુપાલકો પર બદલો લેવામાં આવશે હું અધિકારીને પણ કહી દઉં છું અહીંથી જે અધિકારી કોઈના ફોન ઉપર મારા છે ને મારા ખેડૂત તમે એમ સમજો છો વસુલાત વ્યાજ સાથે કરીશું આ મર્દના ફાડીયા એમને એમ નથી બેઠા આ ગોળીઓ ખાવા માટે બેઠા છે બધાય અને મિત્રો અમે સત્તામાં આવીએ ના આવીએ એના માટે નહીં અમે હારીએ કે જીતીએ એના માટે નહીં આ પ્રજા માટે એક વાર નહીં હજાર વખત પણ હારવા તૈયાર છીએ પણ સંઘર્ષ નો મેદાનમાં રહી અને અધિકારીઓને કહીએ છીએ કે તમારી દાતી કાઢી લેશુ અમે એક પણ ખેડૂત પશુપાલક ઉપર ખોટો કેસ થયો હું જયારે ગયો મિત્રો ધ્રુજાવી દે એવી ઘટનાઓ બની છે એમના પરિવાર ઉપર દબાણ લાવવામાં આવ્યું હતું કે તમે કાંઈ વધારે બોલતા નહીં આ હા તમે કલ્પના કરો આવું તો કંશ મામાએ નહોતું કર્યું હ કંશ મામાએ નહોતું કર્યું મથુરામાં એનો ત્રાસ વર્તાતો તો પણ કંશ ક્યારે ગોકુળમાં ક્યારે કનૈયાના પરિવાર ને જઈને એવું નહોતું કીધું કનૈયાના પરિવાર તમે પહે જાઓ ભાજપ ત્યાં સુધી પહોંચ્યું છે આહાહા કેટલો અહંકાર અને મિત્રો આ અહંકાર તોડવાનો સમય આવી ગયો છે આ અહંકારને કાઢવાનો સમય આવી ગયો છે આ અહંકાર ને તમે રોજ કાઢી શકીશો અને આજે આપણે સંકલ્પ લેવો પડશે મિત્રો માની અરવિંદજી એ ભગવત માન સાહેબ છોડી ક્ષણો પહોંચી રહ્યા છે એમણે એવું નક્કી કર્યું છે કે ચોપન લાખ ખેડૂતો માટે પશુપાલકો માટે જે પણ કરવું પડે આ તો શરૂઆત છે અભી એ તો ટ્રેલર હૈ પિક્ચર અભી જોરથી બોલો પિક્ચર અભી મિત્રો આ એક સભાની શરૂઆત છે ગામડે ગામડે ખેડૂતો પશુપાલકોને જાગૃત કરીશું અને મને ખબર છે મિત્રો ડેરીમાં જે ભ્રષ્ટાચાર થાય છે ડેરીમાં જે તમને મને લૂંટવામાં આવે છે ઈ પારદર્શી જો કરવામાં આવે ભ્રષ્ટાચાર રહીત તો એક ખેડૂતને દૂધનો લિટરે લીટરે ભાવ તો મળે જ ભાવ ફેર તો ચાલી ચાલી ટકા મળે જ અમે અભ્યાસ કરી રહ્યા છીએ એક વાર તમારે હવે પાંત્રીસ વર્ષ પહેલા બદલાવાનું નક્કી કર્યું હતું એવું બદલાની નીકળવાની ભાવના સાથે નક્કી કરવાનું છે મને ઘણા બધા લોકો મળવા આવે છે

વિસાવદર વાળી કરો એનો મતલબ ભાજપ સાલમાં ઉકેલ મારો બાકી બધી ફરિયાદો મૂકી હવે આવેદનો મૂકી દો રજુઆતો મૂકી દો બધું થઈ ગયું કોઈ પાસે આશા રાખવાની જરૂર નથી તમે વિચાર કરો વિસાવદર માં માન્ય જનતાએ ત્રણ ગણી લીડ થી જીતાયડા આવું બધે કરવાનું છે કે નથી કરવાનું પછી મારું પૂરું કરવું પાકું છે ખોટા આવશે તો પાકિસ્તાનની વાત લાવશે તો રાવણ જેમ ભગવાન ને આગળ કરશે તો બસ આ વાત મારે તમારે સાંભળવાની છે મિત્રો એટલું જ તમે ધ્યાન રાખજો અમે હાયરા ફરીથી જનતાએ જીતાડવાની શરૂઆત કરી અમે હાયરા તો મત થી છીએ આ હિંમત થી નથી આઈ હું વારંવાર કહું છું અને આજે પણ કહું છું આમ આદમી પાર્ટીની દોઢસો સીટ સાથે સરકાર બનાવો પાંચ વર્ષમાં જો પશુપાલકને ખેડૂતોને જો ઉદ્યોગપતિ જેવું ન બનાવી દઈએ તો ઈશુદાન ગઢવી આજીવન રાજનીતિમાંથી સંન્યાસ લઈ લેશે આ સપના સાથે આવ્યા છીએ વિઝન સાથે આવ્યા છીએ અને મારી ત્રણ માંગણી કરીને પૂરી કરીશ મારું પ્રવચન કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે મિત્રો હજારો કરોડ રૂપિયાના નેતાઓ ઘરમાં ભરે છે આ બધી અમને ખબર છે પણ આપણી માંગણી છે પોલીસ કેસ જે પણ ખેડ પશુપાલકો ઉપર કર્યા છે પાછા ખેંચવામાં આવે બીજી માંગણી જે અશોકભાઈ ચૌધરી મૃત્યુ પામ્યા છે સાહેબ એમની હાલત દયનીય છે પરિવારની એમને સરકાર એક કરોડ રૂપિયો આપે અને સાબરદારી એક કરોડ રૂપિયો સહાય આપે બોલો આ કરવું જોઈએ કે ના કરવું જોઈએ ત્રીજું કે ભવિષ્યમાં કોઈ પણ ખેડૂત કે પશુપાલકોએ આંદોલન ન કરવું પડે કારણ કે આંદોલનમાં ભાજપ કોંગ્રેસ વાળા ઝઘડાવી આપણા લોકોને મરવે નાખી અને પોલિટિકલ ફાયદો લે છે આ મોત ઉપર રાજનીતિ નો હોય એટલે આજે આપણે કેવા આવ્યો છું આમ આદમી પાર્ટી ખેડૂતો ને પશુપાલકો માટે લડશે જે પણ કરવું પડશે કરવાની થશે હું એ ચુમોતેર જે નાગરિકો છે એમને કહી દઉં છું સુપ્રીમ કોર્ટ સુધી વકીલો આમ આદમી પાર્ટી તમને આપશે હું ખાતરી આપું છું યાથી ક્યાંય અટકવાની જરૂર નથી ક્યાંય ડરવાની જરૂર નથી એક જ છે વિષાવદરવાડી કરો છેલ્લો નારો હું બોલીશ તમારે જોર થી બોલવાનો છે જય જવાન જય જવાન ખુબ ખુબ આભાર માનનીય સુદાનભાઈ ગઢવી સાહેબ